તમે આ વિડીયો પર ક્લિક કર્યું છે એનો મતલબ કે તમે પણ તમારા ઘર માટે એક બેસ્ટ water heater શોધી રહ્યા છો, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ વિડીયો તમારા ઘર માટે એક બેસ્ટ water heater શોધવા માટે જરૂરથી મદદ કરશે. આ વિડીયોની અંદર આપણે ત્રણ બાબતો વિશે ચર્ચા કરશું. નંબર એક, એક water heater કેવા પ્રકારનું હોવું જોઈએ, એની અંદર ફીચર્સ કેવા હોવા જોઈએ. નંબર બે પર હું તમને એવા બે વોટર હીટર્સ જણાવીશ કે જેમના મેં અલગ અલગ વિડીયોઝ જોયા, કમ્પેરિઝન વિડીયોઝ જોયા, તેમજ ઓનલાઈન એમની રેટિંગ અને રિવ્યૂઝ ચેક કર્યા અને એના પછી હું આ વિડીયો બનાવી રહ્યો છું. ત્રીજા નંબર પર હું તમને જણાવીશ કે આ વિડીયોની અંદર જે પણ વોટર હીટર્સ જણાવવામાં આવ્યા છે એમને તમે ઓનલાઈન કેવી રીતે ખરીદી શકશો અને વિડીયોના અંતમાં આપણે ચર્ચા કરશું કે એક water heater ખરીદ્યા પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ કે જેથી કરીને એ લાંબો સમય સુધી ચાલે તેમજ તમારી સેફ્ટી પણ બની રહે. સૌપ્રથમ જાણી લઈએ કે એક water heater કેવા પ્રકારનું હોવું જોઈએ. એની અંદરનું જે હીટિંગ એલિમેન્ટ છે એ નિકલ પ્લેટિંગનું હોવું જોઈએ અને એ આઈએસઆઈ સર્ટિફાઈડ હોવું જોઈએ. બે વર્ષની વોરંટી ઓછામાં ઓછી હોવી જોઈએ. એના ફીચર્સની વાત કરું તો automatic cut off feature, temperature setting, power indicator light, આ પ્રકારના જે ફીચર છે એક હીટરની ઉપયોગ કરવામાં સહાયરૂપ બનતા હોય છે. હવે હું તમને બે હીટર્સ વિશે માહિતી આપીશ અને આ બંને હીટર પંદરસો વોલ્ટ અને હજાર વોલ્ટ બંને ઓપ્શન સાથે આવે છે. એમાં બીજા નંબર પર છે Havells H P fifteen Auto. આની અંદરનું જે હીટિંગ એલિમેન્ટ છે એ નિકલ પ્લેટિંગનું છે, આઈએસઆઈ સર્ટિફાઈડ છે અને બે વર્ષની વોરંટી જોવા મળશે. અને આના ફીચર્સની વાત કરું તો automatic cut off feature, temperature setting અને પાવર ઇન્ડિકેટર લાઇટ પણ જોવા મળશે. આની પ્રાઇસની વાત કરું તો એક હજાર પચાસથી લઈને અગિયારસો રૂપિયાની આસપાસ આની પ્રાઇસ રહેતી હોય છે અને પ્રાઇસ હંમેશા બદલાતી રહેતી હોય છે. નંબર એક પર મેં જે હીટર રાખ્યું છે એ પણ હાવેલ્સ કંપની તરફથી છે, હાવેલ્સ ઝેલા ઇમર્શન રોડ. આની અંદરનું જે હીટિંગ એલિમેન્ટ છે એ પણ નિકલ પ્લેટિંગનું છે, બે વર્ષની વોરંટી જોવા મળશે, આઈએસઆઈ સર્ટિફાઈડ છે. આની અંદરના ફીચર્સની વાત કરું તો automatic cut off feature, temperature setting અને પાવર ઇન્ડિકેટર લાઇટ જોવા મળે. આનાથી ઉપરાંત આની અંદર એક વધારાનું ફીચર્સ જોવા મળતું હોય છે, આમાં પ્રોટેક્શન કવર જોવા મળી જાય છે. જ્યાં સુધી એ પ્રોટેક્શન કવરને તમે ખોલો નહીં ત્યાં સુધી આ ઓન થતી નથી. તો આ એક વધારાનું ફીચર્સ આમાં જોવા મળે છે અને સારી રીતે તમે ડોલની વચ્ચોવચ્ચ મૂકીને એનો ઉપયોગ કરી શકશો. આની પ્રાઇસની વાત કરું તો આની પ્રાઇસ તમને ચૌદસોથી પંદરસો રૂપિયાની આસપાસ જોવા મળતી હોય છે અને આની પ્રાઇસ પણ બદલાતી રહેતી હોય છે. હવે આપણે વાત કરી લઈએ કે આ હીટર્સને તમે કેવી રીતે ખરીદી શકશો. આ માટે તમારે વધારે કંઈ નથી કરવાનું, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર જવાનું છે. એટલે કે તમે નીચે મોર પર ક્લિક કરશો એટલે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન ખુલી જશે અને ત્યાં આગળ મેં નામ વાઇઝ હીટરની લિંક મૂકેલી છે. એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે બાય ડિફોલ્ટ તમારું બ્રાઉઝર ખુલી જશે અને ત્યાં આગળ તમારું એમેઝોન અને ફ્લિપકાર્ટનું જે એકાઉન્ટ છે એ ઓપન થઈ જશે. ત્યાં આગળ તમે પ્રાઇસ, હીટરના રેટિંગ, રિવ્યૂઝ બધું જ ચેક કરી અને પછી ત્યાં આગળ જઈને બાય પર ક્લિક કરી અને તમે હીટરને ખરીદી શકશો. હવે આપણે જાણી લઈએ એક હીટર ખરીદ્યા પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ કે જેથી કરીને એ લાંબો સમય સુધી ચાલે અને તમારી સેફ્ટી પણ બને. સૌપ્રથમ હીટર ખરીદ્યા પછી તમારે હીટરને પૂરેપૂરું ચેક કરી લેવાનું છે, એટલે કે તમારી રોડ અને પાવર કેબલ ક્યાંય ડેમેજ તો નથી એ તમારે ચેક કરી લેવાનું છે. જો ડેમેજ હોય તો તમારે એનો ઉપયોગ કરવાનો નથી. જો તમારું હીટર પંદરસો વોલ્ટનું હોય તો તમારા ઘરની અંદર જે સોળ એમ્પિયરનું સોકેટ હોય ત્યાં એને લગાવવાનું છે.
અને તમારું એ સોકેટ એવી જગ્યાએ હોવું જોઈએ કે જ્યાં નાના બાળકો પહોંચી ના શકે. હીટરની સ્વિચ ઓન કરો એના પહેલાં તમારી જોડે બકેટ કે ડોલની અંદર તમારું પાણી લઈ લેવાનું છે અને પછી એને સીધું તમારે ટીંગાડી નથી દેવાનું. એના માટે ડોલ ઉપર તમારે આડી રોડ કે લાકડીનો ઉપયોગ કરવાનો છે કે જેથી કરીને તમારું જે હીટર છે એ સારી રીતે વર્ક કરે. બીજી વસ્તુ કે તમારે સ્વિચ ઓન કરતા પહેલાં તમારા જે હીટર છે એનું જે માપોમાં પાણી ભરી અને પછી તમારે છે ટેમ્પરેચર તમારી અનુકૂળતા પ્રમાણે સેટ કરી દેવાનું છે અને પછી તમારે સ્વિચ ઓન કરવાની છે. અને હીટર પોતાનું કામ કરે છે એ દરમિયાન તમારે એને અડકવાનું નથી. જ્યારે તમારી અનુકૂળતા પ્રમાણે પાણી ગરમ થઈ જાય પછી તમારે જે ઇમર્શન જે રોડ છે એટલે કે જે હીટર છે એની યોગ્ય જગ્યાએ મૂકી દો અને પછી તમારા પાણીનો ઉપયોગ કરવાનો છે. આ પ્રકારની સાવચેતીઓ તમારે રાખવાની છે. આપણો આજનો આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરું છું. જો તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને શેર કરજો. બાકી મળશું આગળ આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી હસતા રહો, પોઝિટિવ રહો.